મહુવા માર્કેટિંગ યાર્ડમાં ગટરના પાણીથી ટ્રસ્ટ થઈ અનોખો વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો મહુવા માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા ઘણા સમયથી શાકભાજી વેચતા હોય તે સ્થળ પર ગટરના દુર્ગંધવાળા પાણી પ્રસાર થતા હોય છે જેની વારંવાર નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નહીં આવતા મહુવા માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન અને શાકભાજીના વેપારીઓ દ્વારા ગટરના ગંદા પાણીમાં બેસી અનોખો વિરોધ પ્રદર્શિત કર્યો હતો

જ્યાં કાંઠે દેશી બકાલું જે પાકતું હોય એ નાનામાં નાના ખેડૂતો પોતે પકવીને અહીંયા ઓર્ગેનિક પ્રકારનો અહીંયા લાવે છે અને સરસ બહુ ક્વોલિટી હોય છે અહીંયા વેચે છે અને મહુવાના નાગરિકો બેનો અહીં ખરીદે છેલ્લા બે વર્ષથી ગટરનું પાણી આ રોડ ઉપર વહેતું હોય છે એમાં ખરીદી કરવાવાળા આવે છે અને આ વેચે છે કોઈ પણનો પગ બગડ્યા વગર જતો નથી ગંદુ ગટરનું પાણી છે ચોમાસું હોય કે ઉનાળો હોય બારે માસ વેતી આ નદી છે અને વારંવાર રજૂઆત કર્યા પછી કેમ લેવું કેમ લેવું આટલું સરસ આપડા બુટ ચપ્પલ છે ને એસી શોરૂમ માં વેચાય છે અને આ આખા સમાજ ના આરોગ્ય માટે નો જે પ્રશ્ન છે એ ગટર ના પાણી માં વેચાય છે તમે કલ્પના કરો કોઈની ઊંઘ નથી ઉડતી

નગરપાલિકાની જવાબદારી આવે છે આપણે સ્વચ્છતા બધી વાતો કરીએ છીએ અને આ ગંદકીમાં માં આપણું આરોગ્ય ને જે નુકસાન કરે એવું શાકભાજી અહિયાં બની વેચે છે સારું શાકભાજી ને આપણે ગઢર માં વેચીએ છીએ એટલે નગરપાલિકા ને મારા મારી વિનંતી છે બીજું હવે એક નાગરિક તરીકે મામા કોઈ પોલિટિક્સ નથી માત્ર એક નાગરિક છે હું દરરોજ અઠવાડિયામાં બે વાર શાકભાજી લેવા આવું છું બધા મને ઓળખાઈ બધા મને વારંવાર કે ભાઈ આનું કંઈક કરો આનું કંઈક કરો મારા માટે તો આ રજૂઆત છે અત્યારે આનો કઈ ઉકેલ લાવો આગામી સમયમાં કઈ ની પાછા બેસું અહિયાં બેસવાસી અમારી પાસે કઈ નથી ભાઈ અમે કોઈ આંદોલન કરવાના મૂડ માં નથી અમે કોઈ પોલિટિક્સ કરવાના મૂડ માં માત્ર આ સમસ્યા હાલ થવી જોઈએ બસ